ભરૂચ શહેર એ ડિવિઝન અને પાલેજ પોલીસે ઉમરાજ અને ટંકારિયા ગામે કટલના ઈરાદે બાંધી રાખેલ ગૌવંશને મુક્ત કરાવી આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસને જીવદયા પ્રેમીઓ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે નવીનગરી ઉમરાજ ખાતે રહેતા યાસીન ઉમરજી નામનો ઈસમે ગૌવંશ કતલ કરવાના ઈરાદે લાવી રાખેલ છે, જેથી પોલીસ ટીમ દ્વારા નવીનગરી ઉમરાજ ખાતે જઈ દરોડા પાડતા ગૌવંશના બે વાછરડા તથા એક વાછરડીને ક્રૂરતાપૂર્વક ટૂંકા દોરડાથી કતલ કરવાના ઈરાદે બાંધી રાખેલ હાલતમાં મળી આવ્યા હતા. પોલીસે યાસીન ઉમરજીના રહેવાના ઘર સામે પતરાની કેબિનમાંથી મળી આવેલ અલગ અલગ સાઇઝના છરા, કોયતા, પેચિયા તથા ગૌવંશની કતલ કરવા માટે વપરાતું લાકડું કબજે કરી ગૌવંશને મુક્ત કરાવ્યા હતા અને આરોપીની ધરપકડ કરી હતી. તો આવી જ રીતે પાલેજ પોલીસ મથકના કર્મીઓને બાતમી મળી હતી કે ટંકારિયા ગામે પારખેત ગામ જવાના રોડ પર અમદાવાદી તવા ફ્રાય નામની હોટલ પાછળ આવેલ કોલોનીમાં રહેતા અશરફ દાહિયા તથા તેના સાગરીતો સાથે મળી ગૌવંશ જેવા પશુનું કટિંગ કરે છે. તે મુજબની મળેલ બાતમીના આધારે પોલીસે દરોડા પાડતા કતલ કરેલ ગાયના અવશેષો અને બે ગાય મળી કુલ એકત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આરોપી સુરપાલ સેકડિયાની ધરપકડ કરી છે, જ્યારે અન્ય ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે.